નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આમ તો આપણે ક્રિકેટની વાત કરીએ છીએ, ટેસ્ટ મેચની વાત કરીએ છીએ, વન ડેની વાત કરીએ, ટી20ની વાત કરીએ છીએ, ત્યાર પછી આઈપીએલની પણ વાત કરી. આજે ચેસની એક ચેમ્પિયનશિપ જે ચાલી રહી છે કે જેમાં ભારતનો ખેલાડી સમગ્ર ભારતને ગૌરવ અપાવે એ રીતે આગળ વધી રહ્યો છે અને ખાસ કરીને આ ચેમ્પિયનશિપ, વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ વિશે વાતચીત કરવી છે. કેવી રીતે રમાય છે, કેવી રીતના ગેમ આગળ જાય છે, કારણ કે ઘણી બધી બાબતો એવી પણ હશે કદાચ હું પણ ના જાણતો હોઉં. એના માટે આપણી સાથે જોડાયા છે આજે ANKIT DALAL. અંકિતભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો.
અંકિતભાઈ પાસેથી આપણે ઘણું બધું જાણવું છે આ ચેમ્પિયનશિપ વિશે, અથવા તો કઈ રીતે રમત ચાલી રહી છે, ગુકેશ કેવી રીતના રમે છે, અથવા તો ભારતના ખેલાડીઓ ચેસમાં કેટલું સારું પ્રદર્શન કરે છે, બધું ઘણું બધું જાણવું છે. લાંબુ લિસ્ટ છે મારી પાસે. એમની સાથે ચર્ચા શરૂ કરીએ પહેલાં નજર નાખીએ એક રિપોર્ટ ઉપર.
વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ 2024 અત્યારે સિંગાપોરમાં રમાઈ રહી છે અને ભારતના ખેલાડીઓ પણ ભાગ લઈ રહ્યા છે. ખાસ કરીને ગ્રાન્ડ માસ્ટર ગુકેશ હાલમાં તો ચર્ચામાં છે, જેમાં ગઈકાલે ક્લાસિકલ ફોર્મેટમાં ચીનના ખેલાડી લિરેનને પ્રથમવાર હરાવીને અપસેટ સર્જીને સ્કોરને પણ બરાબરી પર લાવી દીધો હતો. 14 મેચની વર્લ્ડ ચેમ્પિયનશિપના 3 મુકાબલા બાદ બંને ખેલાડીઓ હવે 1.5 1.5 પોઈન્ટની બરાબરી પર છે. 32 વર્ષીય લિરેને પ્રથમ મુકાબલામાં ગુકેશને હરાવ્યો, જ્યારે બીજો મુકાબલો ડ્રો થયો હતો અને ત્રીજો મુકાબલો ગુકેશે જીતતા જ આ સ્પર્ધા રોમાંચક બની ગઈ અને ડ્રો ચાલી રહી છે. જોરદાર વ્યૂહરચનાથી ગુકેશે લિરેનને મુશ્કેલીમાં મૂકતા સાથે જ વિજય પણ મેળવી લીધો હતો. વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપના નિયમો અનુસાર ક્લાસિકલ ફોર્મેટમાં પ્રથમ 40 ચાલવા માટે 120 મિનિટનો સમય મળે છે, ત્યારબાદની 20 ચાલ બાદ 60 મિનિટનો સમય મળે છે. આ ફોર્મેટમાં વિશ્વનાથ આનંદ 6 વાર વર્લ્ડ ચેમ્પિયન રહી ચૂક્યા છે. જે ખેલાડી સૌથી પહેલા 7.5 પોઈન્ટ્સ પર પહોંચી જશે તે વિજેતા જાહેર થશે અને લગભગ રૂપિયા 20 કરોડનું ઇનામ પણ જીતશે.
વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપની વાત કરવી છે અંકિતભાઈ, ખાસ કરીને ઇવન મારી પાસે બી કદાચ એટલી બધી માહિતી ના હોય કે જેટલી માહિતી તમારી પાસે હોય. ઘણા મારા દર્શક મિત્રો છે, એમને પણ કદાચ જાણવાની ઈચ્છા થાય કે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ કેવી રીતના રમાય છે, ક્યારથી શરૂ થઈ અથવા તો કેવું ફોર્મેટ છે. વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ વિશે થોડી માહિતી આપો, કારણ એવું છે કે આ પર્ટિક્યુલર વસ્તુમાં ઘણી બધી બાબતો એવી છે કે જે તમે જણાવો કદાચ અમે નહીં પણ જાણતા હોય, બની શકે ઇવન હું ના જાણતો હોઉં, તો ક્યાંક ને ક્યાંક અમારા બધાનું પણ નોલેજ અપડેટ થાય ને. ખાસ કરીને જે દર્શક મિત્રો અત્યારે ચેસ શીખી રહ્યા છે એમને આ વસ્તુનું જ્ઞાન થાય કે હા, આ પ્રમાણે ચેસ ચેમ્પિયનશિપ રમાય છે અથવા તો આનું નામ ચેસ ચેમ્પિયનશિપ છે. અંકિતભાઈ.
અશોકભાઈ, આ chess championship, world chess championship 1890માં start થઈ હતી અને તેમના ફર્સ્ટ વર્લ્ડ ચેમ્પિયન વિલિયમ સ્ટેન્સ હતા. તેના પછી વર્લ્ડ ચેસ ફેડરેશનની નિમણૂક થઈ. 1925માં વર્લ્ડ ચેસ ફેડરેશન બન્યું, પણ world championship world chess federation કરતાં બી જૂનું છે અને 1890થી સ્ટાર્ટ થઈ છે, જેમાં આપણા વિશ્વનાથન આનંદ અત્યાર સુધી પાંચ વખત વર્લ્ડ ચેમ્પિયન રહી ચૂક્યા છે. હવે આ વર્લ્ડ ચેમ્પિયનશિપ કેમ કહેવાય છે? કારણ કે ચેસમાં અલગ અલગ રીતે વર્લ્ડ નંબર વન તમે થઈ શકો છો. જેમ કે અત્યારના વર્લ્ડ નંબર વન છે મેગ્નસ કાર્લસન, પણ વર્લ્ડ ચેમ્પિયન છે ડિંગ લિરેન. સો વર્લ્ડ ચેમ્પિયનશિપ એક એવી વસ્તુ છે કે જે વર્લ્ડ ચેમ્પિયન હોય એના માટે ચેલેન્જર આવે, જે આ વખતે ડી ગુકેશ છે. એનું ફોર્મેટ એવી રીતે હોય છે, આનું સિલેક્શન નથી હોતું. આ બેઝિકલી ટુર્નામેન્ટ રમી અને જીતવું પડે છે. આખા વર્લ્ડમાં 12 ટુર્નામેન્ટો થાય છે, જેના ચેમ્પિયન્સ ટોટલ 12 પ્લેયર્સ એક કેન્ડિડેટ કરીને ટુર્નામેન્ટ રમે છે, જેમાં બે, એક લાસ્ટ ટાઈમનો ચેલેન્જર, જે લાસ્ટ આ વખતે નેપો હતા, એ નેપોમાશી, અને એક વર્લ્ડ ચેસ ફેડરેશનનો ચોઇસનો પ્લેયર. એ રીતે 14 જણા વચ્ચે ડબલ રાઉન્ડ રોબિનની ટુર્નામેન્ટ રમાય છે ને એમાં જે ચેમ્પિયન થાય છે તે વર્લ્ડ ચેમ્પિયનને ચેલેન્જ કરે છે. એટલે ગુકેશ આ ચેમ્પિયનશિપ એપ્રિલમાં જીત્યા અને હમણાં નવેમ્બરમાં એમને વર્લ્ડ ચેમ્પિયનને ચેલેન્જ કર્યા. તો આ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં લગભગ 14 ગેમો રમાશે, જે આ વખતે દર વખતે વર્લ્ડ ચેમ્પિયનશિપમાં કંઈક નિયમ ચેન્જ, નિયમ બદલાવા આવે છે એઝ પર the trend. જેમ લાસ્ટ વર્લ્ડ ચેમ્પિયનશિપ ખાલી 12 રાઉન્ડની હતી, એની જગ્યાએ આ વખતે 14 ગેમ થશે અને જે સૌથી પહેલા 7.5 પોઈન્ટ ઉપર પહોંચશે તે ચેમ્પિયન ગણાશે. એવું પણ બની શકે છે કે આ જે ફોર્મેટ છે, આ ક્લાસિકલ ફોર્મેટની વર્લ્ડ ચેમ્પિયનશિપ છે. જેમ ક્રિકેટમાં ટેસ્ટ મેચ હોય એવી રીતે ચેસમાં ક્લાસિકલ ફોર્મેટ છે, કે જે એક લાંબુ ફોર્મેટ છે, જેની ગેમ 4 કલાકથી લઈને 7 કલાક સુધી ચાલી શકે છે અને આ ફોર્મેટની અંદર અત્યારના આ વર્લ્ડ ચેમ્પિયનશિપ રમાય છે. તો જો 14 ગેમના અંતે ક્લિયર લીડર ના મળે તો એના પછી એ ટાઈ બ્રેક્સ થાય છે, જે રેપિડ ફોર્મેટમાં થાય છે. રેપિડ ફોર્મેટ એટલે જેમ ક્રિકેટમાં વન ડે હોય એવી રીતે ચેસમાં રેપિડ હોય અને જેમ T20 હોય એવી રીતે બ્લિટ્સ ફોર્મેટ હોય. એટલે પહેલાં ટાઈ બ્રેક થઈ અને એ રેપિડ ફોર્મેટમાં જશે અને રેપિડ ફોર્મેટમાં બી જો ટાઈ બ્રેક થાય તો એ બ્લિટ્સ ફોર્મેટમાં ચેમ્પિયન નક્કી કરવામાં આવશે.
કમિંગ ટુ ગુકેશ ગેમ, કારણ કે અત્યાર સુધી ત્રણ ગેમો થઈ છે. એક નો ડાઉટ કે લીરેને જીતી છે, બીજી ડ્રો થઈ છે અને ત્રીજી ફરી એકવાર ગુકેશે જીતી છે. Now, what is special about game number 1? કેવી રીતે આ જે ચીનનો ખેલાડી છે એ ગુકેશને પરાસ્ત કરવામાં સફળ થયો? શું exactly what has gone wrong with Gukesh?
અશોકભાઈ, એક બહુ સરસ વાત છે. આ પહેલી વખત એવી વર્લ્ડ ચેમ્પિયનશિપ છે કે જેની અંદર હોટ ફેવરેટ ચેલેન્જર છે. નહીંતર હંમેશા છેલ્લા 10 વર્ષની વાત કરું, 2013માં વિશ્વનાથન આનંદ મેગ્નસ કાર્લસન સામે રમ્યા હતા, ત્યારે બી વિશ્વનાથન આનંદ ફેવરેટ હતા અને એ વર્લ્ડ ચેમ્પિયનશિપ હાર્યા. એના પછી જેટલી પણ વર્લ્ડ ચેમ્પિયનશિપ મેગ્નસ કાર્લસન રમ્યા છે એમાં મેગ્નસ કાર્લસન ફેવરેટ રહ્યા હતા અને મેગ્નસ કાર્લસને વર્લ્ડ ચેમ્પિયનશિપ સાયકલમાંથી રિટાયરમેન્ટ લીધું. એટલે એના પછીની વર્લ્ડ ચેમ્પિયનશિપ ઇયન નેપો અને ડિંગ લિરન વચ્ચે રમાઈ હતી, જે હાલના વર્લ્ડ ચેમ્પિયન છે. એ વખતે બી ઇયન નેપોમશી, જે રશિયાના જે ફીડેના છે, તે ફેવરેટ હતા. પણ આ પહેલી વાર એવું બની રહ્યું છે કે જ્યાં પહેલા ચેલેન્જરને હોટ ફેવરેટ ગણવામાં આવ્યા હતા, એટલે આપણા ગુકેશને. એના બે કારણો છે. સૌથી પહેલું કારણ હમણાંનું તાજેતર ફોર્મ ગુકેશનું, જેની અંદર ગુકેશે હમણાં જ આપણે જોયું કે ઇન્ડિયા માટે ગોલ્ડ ઓલિમ્પિયાડમાં લઈને આવ્યા અને એ સતત છેલ્લા વર્ષથી ગેમો રમતા આવ્યા છે અને રિઝલ્ટ્સ બહુ સારા આવ્યા છે. એટલે ઇન્ડિયા નંબર 2 બન્યા, વર્લ્ડમાં ટોપ 5માં એ આવ્યા. એમનું ફોર્મ અત્યારના બહુ જ સારું છે. અને સેકન્ડ રીઝન એ છે કે ડિંગ લિરનના જે વર્લ્ડ ચેમ્પિયન છે એમના ઘણા બધા ઇશ્યુઝ હતા, જેમ કે એમને આ વર્લ્ડ ચેમ્પિયનશિપ પહેલાં એમનું ફોર્મ બિલકુલ નહોતું. એ વર્લ્ડના ટોપ 10માંથી બહાર ફેંકાઈને 24મો રેન્ક છે અત્યારના વર્લ્ડમાં એમનો. અને ડિંગ લિરન મેન્ટલી બી થોડા અપસેટ હતા, જેના વિશે એમને ખુલીને ચર્ચા કરી છે. અને આ વર્લ્ડ ચેમ્પિયનશિપ જ્યારે ચાલુ થઈ તેના પહેલાં એવું કહેવાતું હતું કે કદાચ આ વન સાઇડેડ વર્લ્ડ ચેમ્પિયનશિપ થાય ગુકેશનું ફોર્મ જોઈને અને ગુકેશ વર્લ્ડ ચેમ્પિયન બનશે. પણ ચેમ્પિયન is a champion. એક ચેમ્પિયન ક્યારે કહેવાય? તેમનું ડિંગ લિરને તેમનું બેસ્ટ ફોર્મ આ કદાચ વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે જ બાકી રાખ્યું હશે. જ્યારે વર્લ્ડ ચેમ્પિયનશિપ ચાલુ થઈ તેની પહેલાં જે પ્રેસ કોન્ફરન્સ હતી એમાં ડિંગ લિરન બોલ્યા બી ખરા કે મેં જે પ્રોબ્લેમ છેલ્લા દોઢ વર્ષમાં ફેસ કર્યા છે અને જેમાંથી ગયો છું, પણ હું આજે બહુ ફ્રેશ ફીલ કરું છું ને મને એવું લાગે છે કે I'll be able to play very strong during the world championship. So એ એમને અનાઉન્સમેન્ટ ઓલરેડી એ પ્રેસ કોન્ફરન્સમાં કરી દીધી હતી. અને પહેલી ગેમની વાત કરું તો પહેલી ગેમમાં ટેકનિકલી એક બહુ જ સરસ ગેમ થઈ, પણ જેમાં ગુકેશ, આમાં કેવું હોય કે જ્યારે વર્લ્ડ ચેમ્પિયનશિપ સ્ટાર્ટ થતી હોય ને તો તેના બહુ બધા પાસા છે અને વર્લ્ડ ચેમ્પિયનશિપ એકચ્યુઅલી રાઉન્ડ વનથી સ્ટાર્ટ ના થાય, પણ જે દિવસે ગુકેશ કેન્ડિડેટ્સ જીત્યા ત્યારથી એનું પ્રિપરેશન સ્ટાર્ટ થઈ ગઈ હોય, ત્યારથી over the board match start થઈ ગઈ હોય. અને ગુકેશ જ્યારે ડિંગ લિરન આ મેચમાં પહેલીવાર બેઠા અને પ્રિપેરેશન ચાલુ કરી ત્યારે જ તેમની બોડી લેંગ્વેજ ઉપરથી લાગતું હતું કે આ બહુ સારું રમશે. અને જે ચેલેન્જર હોય, પહેલી વાર વર્લ્ડ ચેમ્પિયનશિપ પર રમતું હોય, તમને મારે કહેવામાં બહુ પ્રાઉડ ફીલ થાય છે કે Gukesh is the youngest world championship challenger ever.
ઓહ.
એટલે 18 વર્ષે એ હોટ સીટ ઉપર હજી સુધી કોઈ બેસી નથી શક્યું. આના પહેલા Magnus Carlsen youngest world champion હતા, એ 23 વર્ષની ઉંમરમાં વિશ્વનાથન આનંદને કર્યા છે, જ્યારે ગુકેશ હજી તો એમની વય ખાલી 18 વર્ષ છે. એટલે જ્યારે તમે જુઓ, હમણાં મેગ્નસ કાર્લસને પહેલો મેચ કમ્પ્લીટ થઈ અને એમને એની રિકેપ કરી, એમાં એમને કીધું કે જ્યારે હું બી વિશ્વનાથન આનંદની સામે પહેલી ગેમ રમ્યો હતો તો મને બી નર્વ્સ હતા, હું બી નર્વસ હતો કે પહેલી ગેમ મને ડ્રો મળી, એમાં તો મને બહુ સારું કોન્ફિડન્સ ફીલ થયો, કારણ કે જ્યારે તમે વર્લ્ડ ચેમ્પિયનશિપ રમવા જાઓ છો તો એ આખું એનું નિર્ધારણ, એની આખી એટમોસ્ફિયર એ બહુ જ અલગ હોય છે ત્યાં આગળ. It is about not only over the board fight but mental fight as well. તો પહેલી ગેમ આપણે જે ગુકેશ રમ્યા એની અંદર એમના એક પણ ડિસિશન સાચા નહોતા, એમને નર્વસનેસ હતી, એમનો ટાઈમ કંટ્રોલમાં એમને ઇશ્યુ હતો, પોઝિશનમાં ઇશ્યુ હતો. ઓલ્ધો એમને જે ઓપનિંગ ચૂઝ કર્યું હતું એ ઓપનિંગ બહુ જ અગ્રેસિવ ને અટેકિંગ હતું અને ક્યાંક એમને મિડલ ગેમમાં ચાન્સીસ મળી રહ્યા હતા, પણ એમના decision making middle to end જે નર્વસનેસ છે એ નર્વસનેસ એમને હાવ કરી ગઈ. અને પહેલી ગેમમાં ડિંગ લિરન, કે જે વર્લ્ડ ચેમ્પિયન છે, જેમને છેલ્લા દોઢ વર્ષમાં આવી ગેમ રમ્યા નથી, એ છેલ્લા દોઢ વર્ષમાં અશોકભાઈ એક પણ ક્લાસિકલ ગેમ નથી જીત્યા.
હમ
અને આ બંનેના સ્ટેટ્સની વાત કરું તો આજ સુધી ગુકેશે ક્યારે પણ ડિંગ લિરનને ક્લાસિકલ ફોર્મેટમાં નથી હરાવ્યા.
ઓહ.
એટલે ગુકેશનો સ્કોર ડિંગ લિરન સામે માઇનસ હતો અને પહેલી જ ગેમ
ને પણ then What has happened in second? How draw જે નીકળી, ડ્રો તમારા હિસાબે was okay? I mean, was he able to get that confidence back કે જે પહેલી ગેમમાં તમને લાગ્યું કે એનો કોન્ફિડન્સ નહોતો અથવા તો was not able to take the right decision, એ બધું ધીમે ધીમે ફરી એકવાર રિગેન થતું ગયું એવું લાગ્યું સેકન્ડ ગેમ?
યસ, એટલે ફર્સ્ટ ગેમ જ્યારે એન્ડ થઈ ત્યારે ડિંગ લિરનનો confidence was sky high. Second game જ્યારે ચાલુ થઈ, એ બી ફર્સ્ટ રાઉન્ડમાં ગુકેશ પાસે વ્હાઇટ પીસીસ હતા એટલે થોડો એડવાન્ટેજ હતો. જ્યારે સેકન્ડ રાઉન્ડમાં ગુકેશ પાસે બહુ મોટો પડકાર હતો, કારણ કે ગુકેશ બ્લેક પીસીસથી રમવાના હતા અને વર્લ્ડ ચેમ્પિયન વ્હાઇટ પીસીસથી પ્રેસ કરીને જીતી શકે છે.
ઓકે.
પણ એમાં ગુકેશે બહુ solid opening, which is Italian opening, choose કર્યું અને they played a wonderful game, જેમાં ગુકેશની કામનેસ, ગુકેશ એકચ્યુઅલી એક બહુ જ કેલ્ક્યુલેટિવ અને સ્ટ્રેટેજિક પ્લેયર છે.
હમ
એ અટેકિંગ પ્લેયર નથી, પણ એક બહુ જ કેલ્ક્યુલેટિવ અને સ્ટ્રેટેજિક પ્લેયર છે. Risk making is very calculative. So એમને એ સેકન્ડ રાઉન્ડમાં રિઝલ્ટ, એમની પાસે ગેમ મિડલ ગેમમાં ચાન્સીસ હતા કે કન્વર્ટ કરીને જીતી શકે, પણ જો એ ચાન્સીસ રોંગ થાય તો 2-0ની લીડ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં બહુ જ અઘરી છે. એટલે એમને એ ચાન્સ ના લઈને બહુ સોલિડ પ્લે દેખાડ્યો ગુકેશે અને એ સોલિડ મચ્યોરિટી દેખાડી. એમને પહેલા રાઉન્ડના અંતે પ્રેસ કોન્ફરન્સમાં એવું કીધું પણ હતું કે આ પહેલો રાઉન્ડ હારવાથી વર્લ્ડ ચેમ્પિયનશિપ પતી નથી જતી, I will fight back and I enjoy the process, જે બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ છે એમના દ્વારા. એટલે એ સેકન્ડ ગેમમાં એમને સોલિડનેસ દેખાઈ, બોડી લેંગ્વેજ ચેન્જ હતી. તમને ખબર છે, 2011 ઇન્ડિયન ક્રિકેટ ટીમના મેન્ટલ કન્ડિશનિંગ કોચ કોણ હતા? Paddy Upton. Paddy Upton is his mental conditioning coach in Singapore, જેમને બહુ સારું કામ કર્યું, જેના લીધે સેકન્ડ રાઉન્ડમાં આપણે જોયું કે એ બહુ જ સ્ટ્રોંગ, એમની બોડી લેંગ્વેજ પર્સપેક્ટિવથી સ્ટ્રોંગ હતી અને એમને ડ્રો લીધી, which was not bleeding in terms of the world championship.
okay okay હમ
એટલે at the end of the round two it was 1 against 0.5.
પણ what has gone wrong with Liren then in that case? એને એમ લાગ્યું કે હું જીતી ગયો છું, ઓવર કોન્ફિડન્સમાં એણે સેકન્ડ ગેમ ડ્રો કાઢવામાં ગુકેશ સફળ થયો, કારણ કે he could have made the game of it ના?
ના, એ ના, સેકન્ડ રાઉન્ડમાં એ ઓપનિંગ એ સોલિડ હતું અને ગુકેશ બહુ સોલિડ રમ્યા, એટલે ડિંગ લિરનને ચાન્સીસ મળ્યા જ નથી. એ લોકોની એક્યુરેસી વોઝ અરાઉન્ડ 97% બંનેની.
Okay. ઓ
એટલે એ ઇવન ડિંગ લિરન જ્યારે લીડમાં છે, વર્લ્ડ ચેમ્પિયનશિપમાં એવું નથી કે રિઝલ્ટ આવું જ જોઈએ. તમે જો લીડમાં હો તો તમે સેફ રમી અને આગળ એને કન્વર્ટ કરો. આ પહેલાંની વર્લ્ડ ચેમ્પિયનશિપો એક પોઈન્ટ કે બે પોઈન્ટના ડિફરન્સથી જ જીતવામાં આવી છે. એટલે ડિંગ લિરનની સ્ટ્રેટેજી બહુ ક્લિયર હતી કે કોઈ ચાન્સ ના લઈને સેફલી લીડ મેન્ટેન કરવી.
રાઈટ.
એટલે એ એમના સ્ટ્રેટેજી પ્રમાણે they were excellently great અને ઇવન ડિંગ લીરનની quality of the game was quite good. પણ હવે અહીંયા અશોકભાઈ, આપણે ગેમ નંબર 3 પર.
Okay, let's see what happen, કારણ કે એક વસ્તુ તો ચોક્કસ હતી કે જ્યારે પહેલી જીત્યા પછી, મીન્સ કે ચાઇનાના ખેલાડીએ જીતી અને બીજી જ્યારે ડ્રો ગઈ, ત્યારે એમ લાગતું હતું કે ત્રીજી ગેમમાં કદાચ જેને કહેવાય લિરેન છે will be more attacking or rather more aggressive in getting through the things, and એક ચાહ જરૂર હોય કે ભાઈ, પહેલી મેચ જીતો, હું બેનો લીડ લઈ લઉં એમ. What happened exactly in third game? What has happened? એમનું જે એગ્રેશન વધારે હતું કે પછી ગુકેશની ગેમ જ એટલી સોલિડ જોવા મળી આપણને?
So third game is very interesting બહુ બધા માયનામાં, કારણ કે સૌથી પહેલાં ગુકેશે જે ફર્સ્ટ ગેમમાં જે ઓપનિંગ રમ્યા હતા એ ચેન્જ કરી અને સોલિડ ઓપનિંગ તરફ આવ્યા. એમની preparation up till 14th move હતી અને એ જે ઓપનિંગ રમ્યા એમાં આજ સુધી હિસ્ટ્રીમાં ખાલી આઠ જ ગેમ રમાઈ છે. અને એ બી તમને કહું, જે એમના ફેવરમાં નથી, કે એ આઠ ગેમમાંથી ગુકેશનો વ્હાઇટ કલર હતો અને વ્હાઇટ એક બી વાર જીત્યું નથી. આ ગેમ આની પહેલા બે ટોપ ગ્રાન્ડ માસ્ટરની વાત કરીએ તો અર્જુન એરિગેસી ઇન્ડિયા, જે અત્યારે ઇન્ડિયા નંબર 2 છે, અને વ્લાડિમીર ક્રેમનિક, જે ફોર્મર વર્લ્ડ ચેમ્પિયન છે, એમની વચ્ચે રમાઈ હતી અને અર્જુન એરિગેસી હાર્યા હતા. એ સેમ લાઈન રમાઈ અને ગુકેશ જે 12th move કર્યો તેનાથી ડિંગ લિરન એની એ પ્રિપેરેશનમાં હતું જ નહીં, ડિંગ લિરનના એક્સપેક્ટેશનમાં નહોતું, એટલે એ એમના આઉટ ઓફ પ્રિપેરેશન હતું. તો એમને ઘણો ટાઈમ વિચારવા માટે લીધો. એમને મૂવ નંબર 12 ઉપર 35 minutes he took to think that કે અહીંયાથી આગળ આપણે શું લઈએ અને શું કરીએ કે પોઝિશન ઇક્વલ રહ્યા કરે.
ઓહો હો હો.
જ્યારે ગુકેશ પાસે, ગુકેશે ખાલી 4 મિનિટ લીધેલી ત્યાં સુધી, until the move number 12. અને 14th move જ્યારે ગુકેશની પ્રિપરેશનની બહારનો મૂવ કર્યો ડિંગ લિરને, ત્યારે ક્લોક ઉપર ગુકેશ પાસે 1 કલાક અને 54 મિનિટ્સ, 54 મિનિટ બાકી હતી, જ્યારે ડિંગ લિરન પાસે ફક્ત 1 કલાક ને 10 મિનિટ બાકી હતી. સો એ ટાઈમ ડિફરન્સ બી 50 મિનિટનો time difference already Gukesh plus હતા. It is just because કે એમની પ્રિપેરેશન હતી અને ડિંગ લિરન એમની પ્રિપેરેશનથી બહાર રમતા હતા. તેના પછી ગેમ ડિંગ લિરનને એકચ્યુઅલી 12મા કે 13મા મૂવ એવી પોઝિશન હતી કે અગર જો ડિંગ લિરનની જગ્યાએ કોઈ પણ બીજા પ્લેયર હોત તો એ 20 કે 22 મૂવમાં ગેમ પતી ગઈ હોત. પણ વર્લ્ડ ચેમ્પિયન ત્યારે જ કહેવાય જ્યારે એ ઇક્વલ ફાઇટ આપે. 35મી મિનિટે એમને જે મૂવ કર્યો અશોકભાઈ, એ મૂવના લીધે એ કમ્પ્યુટરની એક્યુરસી પ્રમાણે એના પછીના સાત move he played with 100% accuracy.
ઓહો.
પણ આપણો ગુકેશે સેમ રીતે he also played 100% accuracy from computer અને માઇનર એડવાન્ટેજ એ પોઝિશનમાં લીધો.
આ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં એક ફોર્મેટ છે અશોકભાઈ, કે પહેલાં પ્લેયરને 2-2 કલાક ઈચ મળે અને પછી 40 મૂવ કમ્પ્લીટ થાય એટલે દરેક પ્લેયરને 30-30 સેકન્ડ, 30 મિનિટ મળે અને 30 સેકન્ડનું ઇન્ક્રીમેન્ટ થાય. એટલે તમારે પહેલો પડાવ ક્રોસ કરવા માટે 40 મૂવ કમ્પ્લીટ કરવા પડે. આ કેસની અંદર ગુકેશ અને ડિંગ લિરન, સો જ્યારે એ લોકો મૂવ નંબર 25th પર પહોંચ્યા ત્યારે ગુકેશ પાસે 45 મિનિટ્સ બાકી હતી અને ડિંગ લિરન પાસે ખાલી 18 મિનિટ બાકી હતી. ત્યાંથી થોડુંક ડિંગ લિરન ફાસ્ટ રમવા માંડ્યા, તો પણ એમની accuracy was around 97% અને it came down to move number 35, 32 કે 7, એના પછીના સાત મૂવ થયા ત્યારે ડિંગ લિરન પાસે ખાલી 8 મિનિટ હતી. આઠ મૂવ કરવાના હતા અને એમને એક્યુરેસી મેન્ટેન કરવાની હતી, કારણ કે ગુકેશ 100% એક્યુરેસીથી રમી રહ્યા હતા અને પોઝિશનલી પ્લસ થઈ ચૂક્યા હતા. એટલે જો ડિંગ લિરન પરફેક્ટલી રમે તો જ ડ્રો થાય, નહીતર ગુકેશ જીતવાના ચાન્સીસ વધી ગયા હતા. એટલે તેમને ત્યાંથી વિચારવાનું ચાલુ કર્યું અને એ મૂવ ઉપર એમને બીજી 7.5 મિનિટ લીધી. એટલે એમને ગુકેશે છેલ્લે 30 સેકન્ડમાં આઠ મૂવ કરવાના હતા, અરે ડિંગ લિરને, અને ત્યાંથી ડિંગ લિરન જીતી. ડિંગ લિરને ભૂલ કરવાની ચાલુ થઈ અને છેલ્લે ત્રણ મૂવ બાકી હતા ત્યારે ડિંગ લિરનનો ટાઈમ પતી ગયો અને ગુકેશ જીતી ગયા. તેમની સાથે તેમને તેમનું વર્ચસ્વ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં બતાવ્યું અને વર્લ્ડ ચેમ્પિયનશિપ ઇક્વલ કરી એટ 1.5 1.5.
The one thing, let us be very clear, અંકિતભાઈ, કારણ કે પેલા બી વર્લ્ડ ચેમ્પિયન છે એટલે it's not that it's going to be very easy task in coming games. કેટલી મેચો રમવાની બાકી છે અને અત્યારના તબક્કે આ પરિણામ પર કોનું પલડું ભારે છે? Why I am asking this? Because we have to be very neutral. That man is also, as you said, is a world champion અને ગુકેશ એને ચેલેન્જ કરી રહ્યો છે. તો અત્યારે બંનેની સરખામણી જુઓ તો અત્યાર સુધીની જે મૂવ્સ થઈ છે એ મૂવ્સની ઇન્ટેલિજન્સ જો જોઈએ આપણે તો કોણ એમ લાગે છે કે will Gukesh be able to break the barriers?
So 11 round બાકી છે. એમાંથી જે પહેલા 6 પોઈન્ટ બીજા કરશે, એટલે 7.5 પર પહોંચશે, એ જીતી જશે વર્લ્ડ ચેમ્પિયનશિપ.
Correct.
પણ જે રીતે આ ત્રણ રાઉન્ડ થયા છે, એવું મને લાગે છે કે આ હિસ્ટ્રીમાં સૌથી વધારે રિઝલ્ટ્સવાળી વર્લ્ડ ચેમ્પિયનશિપ થશે અને it is very hard to predict, કારણ કે Gukesh is also playing it at a level of the world champion.
Right.
એટલે બંને પાસે ઇક્વલ ઓપોર્ચ્યુનિટી છે. અહીંયાથી ડિંગ લીરનને જે મેન્ટલ પ્રોબ્લેમ્સની જે વાત કરી હતી, એ અહીંયાથી કેવી રીતે કમબેક કરી શકે છે? કારણ કે ગઈકાલની ગેમ પછી એ બહુ જ અપસેટ હતા અને એ દેખાતું હતું બોડી લેંગ્વેજમાં, જ્યારે ગુકેશ વોઝ વેરી મચ્યોર્ડ હાર્યા પછી. તો એ બહુ એક ક્રુશિયલ ફેક્ટર મેન્ટલ એજિલિટીનો થશે આની અંદર અને ઇમોશન્સનો થશે. તે નક્કી કરશે કે કોણ અહીંયાથી વર્લ્ડ ચેમ્પિયન થઈ જશે. પણ my money is 100% on Gukesh.
No, it's not a question of money, because when you are comparing two players of world caliber, you need to even આપણા ઓપોનન્ટ કેવા છે એ પણ જોવું જોઈએ, since is a world champion છે. તો તમને એમ લાગતું નથી કે લિરેન અને ફાઇટ બેક કરી શકશે એવું લાગે છે?
લિરન ડેફિનેટલી ફાઇટ બેક કરશે, પણ આમાં 14 ગેમ બહુ લાંબી કહેવાય, એટલે જે હોલ્ડ કરી શકશે લાંબુ તે વર્લ્ડ ચેમ્પિયન ડેફિનેટલી થશે. અને ડિંગ લિરન જે રીતે ગઈકાલે ગેમ રમ્યા અને જે એમને ડિસ્પ્લે કર્યો છે વોઝ ફિનોમિનલ. એ વર્લ્ડ ચેમ્પિયન જ આવું રમી શકે. સો એમના સ્કિલમાં કોઈ આપણને ડાઉટ નથી. પણ જેમ તમે અશોકભાઈ કહો છો, ગુકેશ અત્યારના એ જે ગઈકાલના એનો સ્કિલ હતો was far better. Maybe in future Magnus will come back to play with Gukesh. એ લેવલનું ગુકેશ ગઈકાલે રમ્યા છે, એટલે હવે અઘરું છે કહેવું કે અહીંયાથી કોણ જીતી શકે. It is 51-49 in my book. 51% is Gukesh, 49% is Ding Liren.
ચલો, આપણે એમ ચોક્કસ કહીએ કે ભાઈ, વર્લ્ડ ચેમ્પિયનશીપ ભારત જીતે, કારણ કે જેમ તમે કહ્યું કે પાંચ વખત તો આપણા વિશ્વનાથન આનંદ જીતી ચૂક્યા છે. જે અત્યારનું એક બહુ શોર્ટમાં જવાબ જોઈએ છે, અત્યારની જે ચેસ ટેલેન્ટ અત્યારે જોઈ રહ્યા છે, જે કે વર્લ્ડ લેવલે બધાને ચેલેન્જ કરી રહી છે, ખાસ કરીને પ્રજ્ઞાનંદા થોડા દિવસ પહેલાં હું મળ્યો એને, તો હું માનું છું કે આ બધા ખેલાડીઓ જે આવી રહ્યા છે અથવા તો પ્લેયર્સ જે આવી રહ્યા છે, શું લાગે છે, પોટેન્શિયલ એવું લાગે છે કે ભાઈ, હવે વર્લ્ડ ચેમ્પિયન બદલાવાનો જમાનો આવી ગયો કે world champions will be there on India side now, કે ભાઈ, હવે ફરી એકવાર ભારત તરફ જવું પડે?
અશોકભાઈ, જ્યાં સુધી મેગ્નસ કાર્લસન પાછો નહીં આવે ત્યાં સુધી આપણે ઇન્ડિયાનો દબદબો રહેશે. આપણે લાસ્ટ શોમાં બી વાત કરી હતી કે હું નેક્સ્ટ વર્લ્ડ ચેમ્પિયનશિપ બે ઇન્ડિયન્સ વિશે વચ્ચે જોઉં છું અને આપણે વર્લ્ડ ચેમ્પિયન તો આપણો જ રહેશે.
હા હા એટલે અત્યારે તમને એમ લાગે છે કે ભારતનો વર્લ્ડ ચેમ્પિયન બની શકે છે?
હા.
Let's keep the fingers cross. Thank you so much અંકિતભાઈ, તમે જોડાયા અને ઘણી બધી વાતો કરી. જ્યારે આ ટુર્નામેન્ટ પતે, જ્યારે ચેમ્પિયનશિપ પતે એટલે ફરી એકવાર વાત તો ચોક્કસ કરીશું, કોણ કેટલું સાચું છે. સવાલ એ નથી કે કોણ જીતે, સવાલ એ છે કે આંતરરાષ્ટ્રીય ફલક ઉપર ભારતના ખેલાડીઓ દસ્તક દઈ રહ્યા છે બધાને કે હવે અમે આવી ગયા છે, ચેતો તમે. તો આ ખેલાડીઓ આટલી નાની ઉંમરે વર્લ્ડ ચેમ્પિયનશિપની જો વાત કરતા હોય અથવા તો જીતવાની જો વાત કરતા હોય, I think it's a great moments for Indian chess. આપણે જ આશા રાખીએ આ જ પ્રમાણે ખેલાડીઓ ચેસમાં આગળ વધે. કાર્યક્રમની અહીંયા સમાપ્તિ કરું છું. નમસ્કાર.